સાત ગામ કડવા પાટીદાર સમાજના કારોબારી સભ્યોની મિટિંગ યોજાઈ. અંબાજી માતા સંસ્થાન પાંચોટના એસી હોલમાં પ્રમુખ નટવરલાલ પટેલ, ઉપપ્રમુખ ડૉક્ટર ભરતભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ પટેલ અને ખજાનચી ભાવેશભાઈ પટેલની અધ્યક્ષતામાં મળી બેઠક, જેમાં સમાજના 56 જેટલા દાતા ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે વિવિધ કમિટીઓની રચના પણ કરવામાં આવી હતી. સભ્ય નોંધણી, શિક્ષણ, આરોગ્ય, વિધવા સહાય, સમાજના જરૂરિયાતમંદ પરિવારોને મદદ તથા અન્ય સેવાકીય કાર્યો થકી સમાજને ઉચ્ચ કક્ષાએ લઈ જવા માટે સમગ્ર સાત ગામ કડવા પાટીદાર સમાજના તમામ આગેવાનો દ્વારા એક પહેલ કરવામાં આવી છે, જેમાં સર્વસંમતિથી એક કમિટીની પણ રચના કરવામાં આવી હતી. એક જ મિટિંગમાં 11 લાખના 52 ટ્રસ્ટીઓ નોંધાયા હતા, જે એક સમાજની એક આગવી ઓળખ ઊભી કરે છે. એ કયા પ્રકારનો કાર્યક્રમ હતો અને શું કહેવા માગશો? આપનો પરિચય આપજો.
મારું નામ પટેલ પ્રવીણભાઈ પરસોત્તમભાઈ, ગામ પાંચોટ. આજે અમારા સાત ગામ સમાજની ટ્રસ્ટીઓનું એક સત્કાર સમારંભ રાખ્યો હતો. એમનું સન્માન કરવાનું હતું અને કારોબારીની મિટિંગ રાખી હતી. હવે એ મિટિંગમાં એવું હતું કે જે 11 લાખ રૂપિયા આપે એ ટ્રસ્ટી આજીવન બને સાત ગામ સમાજની. એમાં એવો એટલો બધો બહોળો અને સારો પ્રતિસાદ મળ્યો કે આજે અમારા 52 ટ્રસ્ટીઓ 11 11 લાખ રૂપિયાના થઈ ગયા. પહેલું સ્ટેપ એ. બીજું, અમારે હવે આગળનો કાર્યક્રમ એવો છે, આખા સાત ગામ સમાજ રહ્યો ને અત્યાર સુધી અલગ અલગ હતો, સમાજ એક જ પણ બધો અલગ અલગ હતો. એ અમે સમાજ ભેગું કરવાનું એક કાર્ય કર્યું અને એ કાર્ય સફળના રસ્તે ચાલે છે. હવે અમારે આગળનો કાર્યક્રમ એવો છે, 3-4 મહિના પછી આખા સમાજનો 21/12 જનરલ મિટિંગ રાખી છે અને એમાં 20,000 25,000 માણસનો જમણવાર સાથેનો કાર્યક્રમ રાખ્યો છે. તો હવે આગળની રૂપરેખા બધી એમાં થશે, પણ આ એક સમાજ સંગઠિત થવાનું પહેલું પગથિયું છે અને અમે સફળતાપૂર્વક આગળ ચાલી રહ્યા છીએ.
આ સમાજ સંગઠન કર્યા પછી જે યુવાધનને શું ફાયદો કરે છે?
આ યુવા સમાજ સંગઠિત થશે એટલે યુવાધનને એ ફાયદો થશે કે શિક્ષણ અને આરોગ્ય ઉપર અમે વધુમાં વધુ ફોકસ કરીશું. કોઈ વિદ્યાર્થીને બહાર કેનેડા જવું છે ભણવા માટે, અમેરિકા કે કેનેડા જવું છે અબલો, તો સમાજ એને પૂરી હેલ્પ કરશે, સાચી ગાઈડલાઈન આપશે. બીજું, જરૂરિયાતમંદોને આર્થિક સહાય કરશે, વ્યસન મુક્તિ પણ આગળ ધપાવશે. યુવાધન વ્યસનના માર્ગે ના જાય તો એ પણ એક સલાહ સૂચન આપશે અને સમાજ સાચી દિશા બતાવશે.
મા બાપની મરજી વગર જે ભાગીને દીકરીઓ જે લગ્ન કરે છે એના માટે આ સમાજ કંઈ પગલાં લેશે?
મા બાપના વિરોધમાં ભાગી જે છોકરીઓ લગ્ન કરે એના બાબતમાં તો લગભગ તમામ સમાજો જાગૃત થઈ ગયા. અમારા સમાજની અંદર થોડી સુષુપ્ત અવસ્થામાં હતો, તો સમાજના લોકો સમાજને જાણે, સમાજને માને, સમાજના બને, સમાજને બનાવે એ તરફી એક મોટું પગલું ભરવા જઈ રહ્યા છીએ. અને એનું આ પહેલું પગથિયું હતું. આગળ જતાં જતાં સમાજ કેટલો વિકાસના પંથે જશે એ હવે 20, 21/12 એ મિટિંગ થશે, એના ઉપરથી અંદાજ આવી જશે.
ઓકે.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ હતો, આપનો પરિચય આપો.
મારું નામ પટેલ નટવરલાલ નરોત્તમદાસ. હું સાત ગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ તરીકે ફરજ નિભાવું છું. અમારો સમાજ સુષુપ્ત હતો, જેને સજીવન કરી અમે સમાજ ઉપયોગી, સમાજલક્ષી કામો કરવા માટે સંગઠન ઊભું કર્યું છે, જેની આગામી મિટિંગ અમે 25,000થી વધારે અમારા સમાજના સભ્યોને ભેગા કરીને કરવાના છીએ, જેમાં વૃદ્ધાવસ્થા, વિધવા સહાય, શૈક્ષણિક સહાય અને સમાધાન પંચ જેવી બાબતો ઊભી કરીને સમાજને ઉપયોગી થવાનું એક લક્ષ્ય છે. અને અમે સમાજમાં વંચિત ને જરૂરિયાતમંદ કુટુંબોને મદદરૂપ થવા માટે અમે સંકલ્પ કરેલો છે અને એ સંકલ્પ અમે પૂરો કરવા કટિબદ્ધ છીએ.
સમાજના બાળકો અત્યારે જે ગવર્મેન્ટ જે જોબ માટે જીપીએસસી જે પરીક્ષા આપે એના માટે કોઈ આયોજન કર્યું?
એના માટે અમે યુવા અને શિક્ષણ સમિતિની રચના કરી છે. એમાં લગભગ 40 મેમ્બર છે, જેમાં એમને વ્યવસાયલક્ષી, શિક્ષણલક્ષી માર્ગદર્શન આપવાનું અને હોસ્ટેલોમાં પ્રવેશ અપાવવા માટેના પ્રયત્નો કરવાના અને વોકેશનલ ટ્રેનિંગ એના માટે પણ અમે એમના માટે વ્યવસ્થા કરી છે. અને પાટીદાર સંસ્થાઓમાં, જુદી જુદી સંસ્થાઓમાં એમને પ્રવેશ અપાવવા માટેનો પણ અમારા ત્યાંના ટ્રસ્ટી દાતાઓના સહયોગથી અમે એ પણ કરવા માંગીએ છીએ.